ચૈતરભાઈ, શું લાગે છે આ વખતે કોણ ચાલશે, ચૈતર વસાવા કે મનસુખ વસાવા?
આ વખતે Bharuch loksabhaમાં ચૈતરભાઈ જ ચાલવાના છે અને મનસુખભાઈને આ વખતે આરામ આપવાના છે.
શું લાગે છે ચૈતરભાઈ, મુસ્લિમો તમને સપોર્ટ કરશે અહીંયા?
મુસ્લિમ સમાજ આખો ને આખો મુસ્લિમ સમાજ આજે અમારી સાથે છે.
પ્રધાનમંત્રીએ જે રીતે એક વાત કરી છે અને જે રીતે હિન્દુત્વની વાત થઈ રહી છે એને લઈને તમે શું કહેશો?
આ વખતે Bharuch loksabhaમાં કામની રાજનીતિ થવાની છે. મનસુખ દાદાએ પોતે કામ નથી કર્યા, એમની સરકાર હોવા છતાં નિલેશ કુંભાણી એ ભાજપ સાથે રહીને આખું સેટિંગ કર્યું છે, કરોડો રૂપિયાનો સોદો થયો છે.
ચૈતરભાઈ, આદિવાસી વોટ બેંકમાં દિલીપ વસાવા એક ફેક્ટર લાગી રહ્યા છે તમને?
ત્યારે આ વખતે તો દિલીપભાઈ છે જે પોતે તાલુકા પંચાયત હારી ગયેલા, જિલ્લા પંચાયત હારી ગયા છે, ત્યારે એમને 5000 કે એનાથી વધારે મત મળવાના નથી.
ભરૂચમાં કોણ ચાલે, ચૈતર વસાવા કે મનસુખ વસાવા? અત્યારે ચૈતર વસાવાનું ડોર ટુ ડોર કેમ્પેનિંગ ચાલી રહ્યું છે અને આપ જોઈ શકો છો ચૈતર વસાવા જે છે તે અત્યારે જનસંપર્કમાં નીકળેલા છે. ભરૂચની અંદર આ જે વિસ્તાર છે ત્યાં આગળ તેમનું જનસંપર્ક ચાલી રહ્યું છે, લોકોને ડોર ટુ ડોર તેઓ મળી રહ્યા છે અને સીધા ચૈતરભાઈ સાથે જ વાતચીત કરીએ, કારણ કે જે રીતે આખો માહોલ અહીંયા આગળ ભરૂચની અંદર ગરમાયો છે. ચૈતરભાઈ, શું લાગે છે આ વખતે કોણ ચાલશે, ચૈતર વસાવા કે મનસુખ વસાવા?
આ વખતે તમે જોયું હશે જે રીતના Bharuch સંસદીય ક્ષેત્રના લોકોએ સાંસદ મનસુખ દાદાને 30 વર્ષ આપ્યા, પોતાની સરકાર હતી છતાંય એ કામગીરી નથી કરી શક્યા, પોતાનું એક જનસંપર્ક કાર્યાલય પણ નથી ખોલી શક્યા, સાથે પોતાનું બજેટ પણ વાપરી નથી શકતા. ત્યારે આ વિસ્તારમાં આજે અમે જનસંપર્ક કરવા નીકળેલા છે. લોકોના અનેક પ્રશ્નો છે, ગટરની વ્યવસ્થાના પ્રશ્નો છે, પીવાના પાણીના પ્રશ્નો છે, લાઇટ પણ વીજળી પણ રાતે જાય છે એના પણ ધાંધિયા છે. ત્યારે લોકો ઈચ્છી રહ્યા છે, પરિવર્તનની લહેર ઉઠી છે, ત્યારે આજે ઠેર ઠેર અમારું સ્વાગત કરે છે, અમને આવકારે છે. ત્યારે આ વખતે Bharuch loksabhaમાં ચૈતરભાઈ જ ચાલવાના છે અને મનસુખભાઈને આ વખતે આરામ આપવાના છે.
તમે કહી રહ્યા છો મનસુખભાઈને આરામ આપવાના છે, પણ કારણ કે તમારું તો dediyapada છે, આદિવાસી વિસ્તાર છે, તો આદિવાસી વિસ્તાર ઉપર શહેરી વિસ્તારની અંદર તમારું અત્યારે ડોર ટુ ડોર તમે કરી રહ્યા છો, તમને લાગે છે કે શહેરના લોકો તમને વોટ આપશે? કારણ કે શહેરના લોકો મોટાભાગે એવું કહેવાય છે કે પ્રધાનમંત્રીને વોટ આપવા માટે વોટ આપતા હોય છે લોકસભામાં.
જે રીતે 2014માં બહુત હુઆ મોંઘવારી કા માર, અબ કી બાર મોદી સરકાર, 2019માં મોદીજી કો લાએંગે અચ્છે દિન આએંગે અને હવે 2024માં મોદીજીની ગેરંટી લઈને આવ્યા છે, ત્યારે લોકોને હવે ભરોસો ઉઠી ગયો છે. તમે જોઈ શકો છો, માત્ર dediyapada નહીં પણ માત્ર આદિવાસી સમાજ નહીં પણ ઇન્ડિયા ગઠબંધન સાથે આજે તમામ સમાજના લોકો છે. માઇનોરિટી સમાજ હોય, આદિવાસી સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, પટેલ સમાજ, દલિત સમાજ આજે અમારા માટે દુઆઓ કરે છે, પ્રાર્થના કરે છે કે પરિવર્તન થવું જોઈએ. ત્યારે લોકો ભરૂચના એટલા બધા હેરાન થયા છે, જીએસટીમાં વખતે હેરાન થયા છે વેપારીઓ, નોટબંધીમાં પ્રજા હેરાન થઈ છે, કોરોના દરમિયાન પણ અહીં લોકો લાશો સળગાવવા માટે, બોડી સળગાવવા માટે લાશોની લાઈનો હતી. હમણાં નર્મદા નદીનું પૂર આવ્યું, એમાં હજારો ઘરના બે બે માળ સુધી પાણી ભરાઈ ગયા. ત્યારે સરકાર પરથી એમને ભરોસો ઉઠી ગયો છે અને આ વખતે માત્ર Bharuch loksabhaમાં નહીં, પૂરા ગુજરાતમાં પરિવર્તનની લહેર ઉઠી છે. એની શરૂઆત ભરૂચથી થવાની છે અને ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ઇન્ડિયા ગઠબંધન Bharuch જીતવાનું છે અને સારા એવા લીડથી Bharuch loksabha અમે જીતીએ છીએ.
તમે કહી રહ્યા છો Bharuch loksabha તમે જીતી રહ્યા છો. અહીંયા કેમ્પેનિંગ જે છે તે કેમ્પેનિંગ પણ ચાલી રહ્યું છે અને ખાસ કરીને જે અહીંયાના Bharuch અને ભરૂચની આ જે સીટ છે, એવું કહેવાય છે કે મુસ્લિમના સમર્થન વગર જીતવું શક્ય નથી, તેવામાં મુસ્લિમો પણ અહીંયા આગળ ચૈતર વસાવાને જબરજસ્ત રીતે સપોર્ટ કરતા દેખાઈ રહ્યા છે. શું લાગે છે ચૈતરભાઈ, મુસ્લિમો તમને સપોર્ટ કરશે અહીંયા આગળ?
હા, આપણે તમે જોયું હશે અત્યાર સુધી Bharuch loksabhaમાં જ્યારે પણ લોકસભાની ચૂંટણી ચાલતી હતી, માઇનોરિટી સમાજમાંથી મુસ્લિમ ઉમેદવાર હોય એટલે માત્ર ભાજપ ધર્મના નામે હિન્દુ મુસ્લિમ કરીને જીતતા હતા. આજે ઇન્ડિયા ગઠબંધનનો એવો ચહેરો આજે છે ચૈતર વસાવા કે તમામ સમાજના લોકો આજે સ્વીકારે છે અને તમામ સમાજના લોકોમાં ઉત્સાહ છે. આ વખતે તમે જોજો, મુસ્લિમ સમાજમાં પણ મતદાનની ટકાવારી ઊંચી થવાની છે અને બધા જ લોકો મતદાન કરવાના છે અને મુસ્લિમ સમાજ આખો ને આખો મુસ્લિમ સમાજ આજે અમારી સાથે છે, ઇન્ડિયા ગઠબંધનની સાથે છે.
તમે કહી રહ્યા છો કે મુસ્લિમો તમારી સાથે છે, પણ પ્રધાનમંત્રીએ જે રીતે એક વાત કરી છે અને જે રીતે હિન્દુત્વની વાત થઈ રહી છે એને લઈને તમે શું કહેશો? કારણ કે એ તો તૃષ્ટિકરણની વાત ઉપર આવી ગયા છે હવે.
હા, એ લોકો હમણાં સુધી તો રામ મંદિરની 370ની વાત કરતા હતા, વિકાસની વાત કરતા હતા, પણ હવે એમને ડર લાગી ગયો છે. ત્યારે આ ડરના માહોલમાં હવે ફરી હિન્દુ મુસ્લિમ પર આવી ગયા છે. પણ આ વખતે Bharuch loksabhaમાં હિન્દુ મુસ્લિમનો કોઈ મુદ્દો નથી. આ વખતે Bharuch loksabhaમાં કામની રાજનીતિ થવાની છે. મનસુખ દાદાએ પોતે કામ નથી કર્યા, એમની સરકાર હોવા છતાં, ત્યારે આ વખતે અહીં કોઈ હિન્દુ મુસ્લિમની મુદ્દો અહીંયા ચાલવાનો નથી. આ વખતે કામની રાજનીતિ Bharuch loksabhaમાં ચાલવાની છે. મોદી ચહેરો પણ અહીંયા નથી ચાલવાનો. અહીંયા તો કોણ લોકોની વચ્ચે રહેવાનું છે, કોણ લોકોની સેવા કરવાનું છે, કોણ લોકો સાથે રહે છે, એ જ ચહેરો અહીંયા ચાલવાનો છે. એટલે આ વખતે ઇન્ડિયા ગઠબંધન Bharuch loksabha જીતે છે, જીતી છે ને જીતે છે.
અચ્છા, તમારા નેતા જે છે અરવિંદ કેજરીવાલ, અચ્છા, જનસંપર્ક ચાલી રહ્યો છે ચૈતરભાઈનો, એટલે આ જનસંપર્કની વચ્ચે જ ચૈતરભાઈ સાથે વાત કરી રહ્યા છે અમે. તમારા નેતા છે અરવિંદ કેજરીવાલ, અત્યારે તો જેલની અંદર છે. તમારી ચૂંટણીમાં તમારે ચૂંટણી અનાઉન્સ થયા પહેલા ચૈતર વસાવા પણ જેલની અંદર ગયા હતા. આ એક સિમ્પતિ વેવ તમે લેવાનો પ્રયત્ન કરી રહ્યા છો, લોકોની સંવેદનાને જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છો?
તમે જોઈ લો, દેશમાં લોકતંત્રનું આજે હનન થઈ રહેલું છે. વિપક્ષમાં જેટલા પણ નેતાઓ સરકાર સામે કામની રાજનીતિ કરે છે એમને ઈડીનો ઉપયોગ કરીને, પોલીસનો ઉપયોગ કરીને એમને જેલમાં નાખી દેવામાં આવે છે. અમને પણ ખોટી રીતે હેરાન કરીને જેલમાં નાખવામાં આવ્યા હતા. તમે જોયું હશે, ત્યાંના આદિવાસી સમાજ માટે અમે શિક્ષણ માટે બોલ્યા, રોજગાર માટે બોલ્યા, એમને ખેતીવાડી લાઈનો મળે, સારા દવાખાના મળે, બસની સુવિધા મળે, જળ જંગલ જમીન પર આદિવાસીના અધિકારો રહે, એના માટે સરકાર સામે અમે બોલ્યા ત્યારે સરકારે અમને જેલમાં નાખી દીધા અને જેલમાં નાખવામાં આવ્યા અને અમને એવું કહેવામાં આવ્યું કે તમારે ભાજપમાં આવી જવાનું છે, તમને આટલા રૂપિયા આપી દઈશું, તમને આ પદ આપી દઈશું, પણ અમારી વિચારધારા સાથે અમે સમજૂતો નથી કરવાના અને ભાજપ સાથે નથી ગયા. આજે Bharuch loksabha અમે લડીએ છીએ, પૂરી તાકાતથી લડીએ છીએ, ખૂબ મજબૂતાઈથી લડીએ છીએ અને Bharuch loksabha અમે આ વખતે જીતવાના છીએ.
બિલકુલ, Bharuch જીતવાની વાત તમે કરી રહ્યા છો. તમે અહીંયા જોઈ શકો છો જનસંપર્ક જે છે તે કરી રહ્યા છે અને ઘરે ઘરે ડોર ટુ ડોર કેમ્પેનિંગ હવે શરૂ કરી દીધું છે, કેમ કે ભરૂચનો આ જે વિસ્તાર છે ખૂબ મોટો વિસ્તાર છે અને તેમાં પણ campaigning, door to door campaigning અત્યારે ચૈતર વસાવા કરી રહ્યા છે. ચૈતરભાઈ સાથે ફરીથી આપણે વાત કરીએ. ચૈતરભાઈ, પણ સવાલ એ બી ઊભો થાય છે ને, જે રીતે નિલેશ કુંભાણીનો કેસ થયો, તમને શું લાગે છે નિલેશ કુંભાણીના કેસમાં એમના ટેકેદારો ખસી ગયા, નિલેશ કુંભાણી પોતે ગાયબ છે?
નિલેશ કુંભાણી એ ભાજપ સાથે રહીને આખું સેટિંગ કર્યું છે, કરોડો રૂપિયાનો સોદો થયો છે અને જેટલા પણ પક્ષના અપક્ષના ઉમેદવારોએ ત્યાં ફોર્મ ભર્યા હતા એ બેઠક પર, એમને પણ કરોડો રૂપિયા આપીને બિનહરીફ આ બેઠક કરવામાં આવી છે. આમાં ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil, એમના સાથીઓએ નિલેશ કુંભાણી સહિત તમામ લોકોને ફોડીને આ લોકશાહીનું હનન કર્યું છે. ત્યાં જે મતદાતાનો અધિકાર હતો એ અધિકાર છીનવી લીધો છે. ત્યારે એમને જનતા ક્યારેય માફ નથી કરવાની. એ નિલેશ કુંભાણી હોય, ભાજપ હોય, તમામ લોકોને આ લોકસભામાં જનતા જવાબ આપવાની છે.
અચ્છા, તમે કહી રહ્યા છો જનતા જવાબ આપશે, પણ ક્ષત્રિય તમારા મત ક્ષેત્રની અંદર પણ ક્ષત્રિય વોટર્સ છે. તમને લાગે છે કે આ ક્ષત્રિય વોટર્સ જે વર્ષોથી પરંપરાગત ભારતીય જનતા પાર્ટીના વોટર છે એ તમને વોટ આપશે?
તમે જોયું હશે રૂપાલાનું જે નિવેદન હતું એમના ક્ષત્રિય સમાજની મા બેટીઓ ના વિરોધમાં, આ માત્ર ક્ષત્રિય સમાજનું અપમાન નથી, તમામ લોકોનું અપમાન છે. અમારા આદિવાસી સમાજને પણ રૂપાલાએ કીધું હતું કે આદિવાસીઓની તો દારૂ વગર સાંજ નથી પડતી. ત્યારે આપણા માધ્યમથી રૂપાલાને પણ કહેવા માગીએ છીએ, તમે ઇતિહાસ જોઈ લેજો.
મહારાણા પ્રતાપ એમની સામે પણ આખી ભીલ સેના હતી. આજે પણ અમે ક્ષત્રિય સમાજની મા બેટીઓનું જે અપમાન થાય છે એ ક્ષત્રિય સમાજ સાથે અમે છે. કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. આવનાર દિવસોમાં ક્ષત્રિય સમાજને પણ અપીલ કરું છું, અમે તમારી સાથે છે, અમે તમારા સૈનિક તરીકે ઊભા રહીશું, પણ આ મા બેટીઓને અપમાન કરનારને આ વખતે જાકારો આપવાનો છે. તમે બધા જ લોકો પ્રવેશ બંધી જણાવી દો ભાજપને અને આનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આ લોકસભામાં બધા આપો એવી વિનંતી કરું છું.
અચ્છા, ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે વિનંતી કરી રહ્યા છો, પરંતુ સાથે સાથે ચૈતરભાઈ, આદિવાસી વોટ બેંકમાં દિલીપ વસાવા એક ફેક્ટર લાગી રહ્યા છે તમને?
જે રીતે છોટુભાઈ પોતે ચૂંટણી લડ્યા હતા, છોટુભાઈ ધારાસભ્ય હતા, મહેશ વસાવા ધારાસભ્ય હતા, Bharuch જિલ્લામાં એમની સરકાર હતી, નર્મદા જિલ્લા પંચાયતમાં એમની બોડી હતી, 5 તાલુકામાં એમની બોડી હતી, છતાંય 1,44,000 જ મત મળ્યા હતા. ત્યારે આ વખતે તો દિલીપભાઈ છે જે પોતે તાલુકા પંચાયત હારી ગયેલા, જિલ્લા પંચાયત હારી ગયા છે, ત્યારે એમને 5,000 કે એનાથી વધારે મત મળવાના નથી. એ ફેક્ટર ક્યારે ચાલવાનું નથી. છોટુભાઈ એમનો પરિવાર ભાજપ સાથે સંકળાઈને જ રાજનીતિ કરે છે એ તમામ આદિવાસી સમાજ આજે જાણી ગયો છે.
બિલકુલ, આપ જોઈ શકો છો કે અહીંયા આગળ ડોર ટુ ડોર કેમ્પેનિંગ અને દિલીપ વસાવા પણ આ વખતે ચૂંટણીમાં જે વસાવા વર્સિસ વસાવા વર્સિસ વસાવાનો આખો જંગ છે અને ચૈતર વસાવા અત્યારે Bharuch સિટીની અંદર, આ Bharuch સિટીનો આખો વિસ્તાર છે અને ખાસ કરીને જે મુસ્લિમ વિસ્તાર છે ત્યાં આગળ અત્યારે એમનું આ જે ડોર ટુ ડોર કેમ્પેનિંગ છે એ કેમ્પેનિંગ ચાલી રહ્યું છે. અને ચૈતર વસાવાને ક્યાંક આશા પણ છે કે જે રીતે એમની સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમને જેલમાં પૂરવામાં આવ્યા, જે રીતે આખું વ્યવહાર અત્યારે ભારતીય જનતા પાર્ટી અન્ય લોકો સાથે કરી રહી છે, તેવામાં તેમની ચોક્કસથી જીત જશે. ચૈતરભાઈ સાથે પણ ફરીથી વાત કરીએ. ચૈતરભાઈ, શું કહેશો, કારણ કે આદિવાસી વિસ્તારની અંદર તમને હવે પરમિશન મળી ગઈ છે જવાની, ત્યાં આગળનું કેમ્પેનિંગ તમારું કઈ રીતે ચાલી રહ્યું છે?
મને છેલ્લા 5.5 મહિનાથી પ્રવેશ બંધી હતી મારા dediyapada વિસ્તારમાં અને નામદાર હાઈકોર્ટમાં અમે અપીલ કરી, મને જવાની જ્યારે હમણાં પરમિશન મળી છે ત્યારે હું 5.5 મહિના બાદ મારા મત વિસ્તારના, મારા વિધાનસભાના પરિવારની વચ્ચે જઈશ, મારા પરિવારની વચ્ચે જઈશ, મારા ઘરે જઈશ. ત્યારે હું એમની વચ્ચે ગયો ત્યારે મારું ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું છે, ઉત્સાહમાં આવી ગયા છે લોકો અને ત્યાં મારી પ્રચારની પ્રવૃત્તિ કામગીરી પણ ચાલે છે.
અચ્છા, હજી પણ તમારા બંને પત્ની કેમ્પેનિંગ કરી રહ્યા છે તમારા માટે?
હા, બિલકુલ કરી રહ્યા છે. મેં પણ કેમ્પેનિંગ ત્યાં કરી રહ્યો છું અને આવનાર દિવસોમાં પણ ત્યાં ખૂબ સારો માહોલ છે. લોકો ભાજપની કરણી અને કથની જાણી ગયા છે. ત્યારે આ વખતે dediyapada ઝઘડિયા વિધાનસભામાં અમે 70%થી પણ વધારે મતો લઈ નીકળવાના છે અને ઓલ ઓવર અંકલેશ્વર હોય, Bharuch હોય, વાગરા, જંબુસરમાં પણ અમે સારા માર્જિનથી આગળ આવવાના છે. ત્યારે Bharuch loksabha આ વખતે અમે જીતીએ છીએ.
ચલો, ચૈતરભાઈનો તો દાવો છે કે આ વખતે એક જ ચાલે, ચૈતર વસાવા જ ચાલશે, પરંતુ જોવાનું મજા આવશે કારણ કે 7મી મે વોટિંગ છે. વોટિંગ પર્સન્ટેજ કેટલું હશે અહીંયાનું એ પણ જોઈશું આપણે. અને બીજા આપણે આમ મુસ્લિમ વિસ્તારની અંદર છે તો મુસ્લિમ વિસ્તારના લોકો સાથે પણ ચર્ચા કરીશું કે કેવું છે અહીંયા આગળ, શું ચાલે છે અને કોને વોટ આપશે. આ દરેક વસ્તુ તમને Nirbhay News ઉપર જોવા મળશે. તો અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.